વડોદરામાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં વધુ એક ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ ખોડિયારનગર મુખ્ય રોડ પર ભૂવો પડતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મેયર પિંકી સોનીના વોર્ડમાં ભૂવો પડતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી છે. તો વડોદરામાં ભૂવા રાજ યથાવત જોવા મળ્યું.
સ્માર્ટ સિટી વડોદરામાં વધુ એક ભૂવો પડ્યો. વીઆઈપી રોડ બાદ ન્યૂ વીઆઈપી રોડ પર ભૂવો પડ્યો. ગઈકાલે જ વીઆઈપી રોડ પર વડોદરાના સૌથી મોટા ભૂવાનું સમારકામ મેયર પિંકી સોનીએ કરાવ્યું, ત્યારે આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના વિસ્તારમાં એક ભૂવો પડ્યો છે. ન્યૂ વીઆઈપી રોડ ખોડિયારનગરમાં આજે વહેલી સવારે ભૂવો પડ્યો અને નાગરિકોનું સાચું માનીએ તો સ્થાયી સમિતિના અધ્યક્ષને વારંવાર ફોન કર્યા, પરંતુ તેમને ફોન ના ઉઠાવતા બીજા તેમના સાથી કાઉન્સિલર હેમિક્ષા ઠક્કર સ્થળ પર પહોંચ્યા અને કાર્યદક્ષ કમિશનરને ફોન કર્યો અને કાર્યદક્ષ કમિશનરે તાત્કાલિક એક્શનમાં આવી બેરિકેટિંગ લગાવી અને ડ્રેનેજ રોડ અને પાણી શાખાના અધિકારીઓને મૂકી અને ભૂવો કેમ પડ્યો તેની તપાસની સાથે સાથે ભૂવાનું સમારકામ પણ શરૂ કરાવ્યું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સંસ્કારી નગરી ગણાતી, ધર્મ નગરી ગણાતી, ઉત્સવપ્રિય નગરી વડોદરાનું નામ હવે ખાડોદરા બાદ ભુવા નગરી પડી રહ્યું છે અને એ ઉપનામને સાર્થક કરવા રોજ નવી જગ્યાએ એક ભૂવો પડે છે. અને ચર્ચા શહેરમાં એ છે કે જ્યારે કમિશનર કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવા માટે સ્થાયી સમિતિમાં દરખાસ્ત મોકલે છે તો સ્થાયી સમિતિના અધ્યક્ષ વીજી સોરઠિયા જેવા કોન્ટ્રાક્ટરોને છારવે છે, તેમની સામે કોઈ દંડાત્મક શિક્ષાત્મક પગલાં નથી લેતા અને આના જ કારણે વડોદરા શહેરમાં કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે, હલકી ગુણવત્તાનું કામ કરે છે, કારણ કે એમને પણ હવે એવો વિશ્વાસ બેસી ગયો છે કે સ્થાયી સમિતિના અધ્યક્ષ અમારી જોડે છે. ગુજરાતીમાં કહેવત છે કે ખાડો ખોદે તે પડે. આજે કોન્ટ્રાક્ટરોને છાવરતા સ્થાયી સમિતિના અધ્યક્ષના વોર્ડમાં જ ભૂવો પડ્યો છે. આશા રાખીએ કે તપાસ બાદ જે પણ કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવે, સ્થાયી સમિતિના અધ્યક્ષ પોતાનો અંગત સ્વાદ ભૂલી અને શહેરના હિતમાં કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક સાથે સાથે દંડાત્મક પગલાં ભરે.
તો વડોદરામાં ભુવારાજ યથાવત જોવા મળી રહ્યું છે, ત્યારે મેયરના વોર્ડમાં જ ભૂવો પડતા મનપા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી છે.